મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે આપણે દર ગુરુવારે થતા વ્રતની વાત કરીશું. આ વ્રત દર ગુરુવારે કરવામાં આવે છે, તેથી સંપૂર્ણ વિધિપૂર્વક તે વ્રત કરવું જોઈએ. ગુરુવારની વ્રતની વિધિમાં આ વ્રત ગુરુવારે કરાય છે. ભગવાન શ્રી દત્તનું ધ્યાન કરવું, સ્તુતિ કરવી, પીળા ફૂલ, પીળું ચંદન કે હળદરથી શ્રી દત્તની પૂજા કરવી. ત્યારબાદ આરતી કરવી. પ્રસાદ પણ પીળા ફળ કે ચણાની દાળનો કરવો તથા પીળા વસ્ત્રોનું દાન કરવું. હવે મિત્રો, આપણે ગુરુવારના વ્રતની વાર્તા સાંભળીએ. ઘણા કાળ પહેલાંની વાર્તા. મણિપુરમ નામનું એક નગરી હતી. તેમાં કુબેર ભંડારી નામે એક બ્રાહ્મણ અને તેની પત્ની શ્રીમતી દેવી રહેતા હતા. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ ભક્તિભાવવાળા અને નીતિપરાયણ તથા ધર્મભાવનામાં અતિ શ્રદ્ધાવાળા હતા. પણ પેલી કહેવત છે ને કે ભગતને ઘેર હાંડલા કુસ્તી કરે. આમ બ્રાહ્મણનું નામ કુબેર ભંડારી, પણ તેનાથી વિપરીત તે ઘણો ગરીબ હતો અને એટલું ઓછું હોય તેમ તેને ત્યાં સંતાનની ખોટ હતી. પતિ અને પત્ની ભગવાનમાં શ્રદ્ધા રાખી વ્રત વ્રતુલા કરે છે એ આશાએ કે કાલે ભગવાન આપણી સામે જોશે અને પછી સૌ સારાવાના થશે. પોતે જાતે બ્રાહ્મણ હોવાથી જીવન નિર્વાહ ચલાવવા કર્મ કરે, યજ્ઞ કરવા જાય, લગ્ન કરાવવા જાય, આમ પોતાને જેમ તેમ નિર્વાહ ચલાવે. આ બંને બ્રાહ્મણ બ્રાહ્મણીની સ્થિતિ જોઈને આડોશી પાડોશીને ઘણી દયા આવતી અને વાર તહેવારે સીધું આપતા. આમ ગાડું ગબડે છે. એક દિવસ સાંજના સમયે શ્રીમતી દેવી ઘરના આંગણામાં બેઠી હતી, ત્યાં તો કાને આજુબાજુની પાડોશણો એકબીજાને કહેતી હતી તેમાં તેનું ધ્યાન પડ્યું અને તે ધ્યાનથી સાંભળવા લાગી. પેલી પાડોશણ બોલી, એક વ્રત એવું છે, જો શ્રીમતીએ વ્રત શ્રદ્ધા અને ભક્તિભાવનાપૂર્વક અને એક નિષ્ઠાથી કરે તો ભગવાન તેના સામું જુએ અને દુઃખ દરિદ્રને અંત આવે અને પ્રભુ તેની શેર માટીની ખોટ પૂરી કરે. આવું પડોશણનું બોલવું સાંભળીને શ્રીમતી દેવી તરત જ તે પડોશણ પાસે ગઈ અને કહેવા લાગી, ઓ ભલીબાઈ બહેન, તમારી વાત મેં સાંભળી છે, તેમાં મારી ભલાઈ છે એવું તેમ કહ્યું, તો હવે એ કયું વ્રત છે અને મારે કેવી રીતે કરવું તે મને કહો. હું પૂર્ણ ભક્તિભાવથી તે વ્રતને આદરું, માટે આપ મને વિધિ બતાવો. આ બ્રાહ્મણીની પ્રત્યે જે પડોશણને લાગણી હતી તેણે કહ્યું, સાંભળ બહેન, બાર માસમાં ગમે તે મહિનામાં કોઈ પણ ગુરુવારથી આ વ્રત થાય છે. ગુરુવારને દિવસે ભગવાન દત્તાત્રેય મહારાજનું સ્મરણ કરવું, પછી તેમની મૂર્તિ લાવવી. મૂર્તિ ન મળે તો તેમની છબી લાવવી. પછી સવારમાં સ્નાન કર્મથી પરવારીને ભગવાન દત્તાત્રેયનું શ્રદ્ધા ભક્તિ ભાવનાથી પૂજા કરવી.
પૂજા કર્યા પછી ભગવાનનું ધ્યાન કરવું, kirtan કરવું, ચણાના લોટની મીઠાઈ અને ચણાની દાળ લેવી, તેનું ભગવાન દત્તાત્રેયને નૈવેદ્ય ધરાવવું, પીળા વસ્ત્રો પહેરવા તથા પીળી કરેણના ફૂલની માળા પહેરાવવી અને ભગવાન દત્તાત્રેય મહારાજનું ધ્યાન કરવું, bhajan kirtan કરવા અને આ દિવસે યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દરિદ્ર નારાયણને, લૂલા લંગડાને, ગરીબ ગુરબાઓને દાન કરવું. આમ આખો દિવસ ભગવાન દત્તાત્રેયનું રટણ કરવું. શ્રીમતી દેવી તો પડોસણે બતાવેલી વિધિ પ્રમાણે પછીના જ ગુરુવારથી વ્રત કરવા લાગી. ભગવાનની ભક્તિ કરે છે, પૂજા કરે છે, વિધિ પ્રમાણે વ્રત કરે છે. તેમાં એક દિવસ તેને ત્યાં એક સંત મહાત્મા આવ્યા અને ભિક્ષાની માંગણી કરી. શ્રીમતી દેવી ઘરની બહાર આવીને જુએ છે તો કોઈ તેજસ્વી મહાત્માજી ભિક્ષાર્થે પોતાને આંગણે ઊભા છે. હાથ જોડીને તેણે કહ્યું, બાપુજી, આજે તો મારે ગુરુવારનું વ્રત છે, માટે ભગવાન દત્તાત્રેયની પ્રસાદી છે અને તે પણ ચણાના લોટમાંથી બનાવેલી છે. આપ કહો તો ભિક્ષામાં પધરાવું. પેલા મહાત્માજી બોલ્યા, જે આપીશ તે સ્વીકારીશ બચ્ચી. અને મહાત્માજીનું કહેવું સાંભળી શ્રીમતી દેવી તો આનંદથી પોતાના ઘરમાં ગઈ. ભક્તિભાવથી ભગવાન દત્તાત્રેય મહારાજનું નામ લઈને મહાત્માજીને ચણાના લોટમાંથી બનાવેલી મીઠાઈનો પ્રસાદ આપ્યો અને બે હાથ જોડી પ્રણામ કરી ઊભી રહી. શ્રદ્ધા અને ભક્તિ ભાવનાથી કરેલું કાર્ય કોઈ દિવસ અસફળ જતું નથી. તેમ આ બ્રાહ્મણીની ભક્તિ જોઈને પેલા મહાત્માજી પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા અને કહ્યું, બેટા, આંખો ખોલ, તારી શ્રદ્ધા અને ભક્તિથી હું પ્રસન્ન થયો છું. માંગ, તું જે માંગીશ તે આપીશ. બ્રાહ્મણીએ કહ્યું, પ્રભુ, શું માંગુ? આપ તો અંતર્યામી છો, બધું જાણો જ છો. તેમ છતાં આપ મારા ઉપર પ્રસન્ન થયા હોય તો જન્મ જન્માંતર આપના શરણમાં ભક્તિ અને મારા પતિનું દુઃખ દરિદ્ર કરી પુત્ર દૂર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. ભગવાન દત્તાત્રેય મહારાજ બ્રાહ્મણીએ માગેલા વરદાનથી પ્રસન્ન થયા અને તથાસ્તુ કહી અંતર્ધ્યાન થયા. વખતને વહેતા સી વાર લાગે. જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ કુબેર ભંડાણી અને બ્રાહ્મણીની ગરીબાઈ દૂર થઈ. અને આ બાજુ પૂરા માસે શ્રીમતી દેવીએ સુંદર સૂર્યના સમાન ક્રાંતિવાળા બાળકને જન્મ આપ્યો. આજુબાજુવાળી પડોસણો આવા દેવના ચક્કર જેવા બાળકને જોઈને બોલી કે દત્તાત્રેય મહારાજ જેવા આ બ્રાહ્મણીને અને બ્રાહ્મણને ફળ્યા તેવા આ વર્તા વાર્તા લખનારને, સાંભળનારને, કહેનારને અને વ્રત કરનારને ફળજો. જય દત્તાત્રેય મહારાજ. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.